મિત્રો, આજે આપણે વાત કરીશું દૂધ વિશે. જી હા મિત્રો, દૂધના ફાયદા વિશે તો તમે ઘણું બધું સાંભળ્યું હશે, પણ આજે હું લાવી છું દૂધ વિશે અમુક રસપ્રદ જાણકારી. આપણે રોજબરોજ જોતા હોઈએ છીએ, આપણે બાળકોને દૂધ પીવા માટે ખીજાતા હોઈએ અને ત્યારે તેની સામે જ ઘરના મોટા વ્યક્તિઓ દૂધ પીવામાં એટલું ધ્યાન નથી આપતા. જ્યારે મોટી ઉંમરમાં પણ દૂધ પીવું એટલું જ જરૂરી હોય છે જેટલું દૂધ બાળકોને પીવું જરૂરી છે. અને ઘરમાં ત્યાં અમુક એવા પણ લોકો હોય છે જે પોતાની અનુકૂળતા મુજબ દૂધ પીતા હોય છે. જેમ બાળકોને દૂધ સવારે નાસ્તામાં આપવામાં આવે છે, ત્યારે ઘરના વડીલો દૂધ પીવાનું રાત્રે પસંદ કરતા હોય છે. દૂધ પીવાનો સાચો સમય શું હોય છે? આ વાતને લઈને બધા લોકોના મનમાં મૂંઝવણ રહેતી હોય છે. ઘણા લોકો સવારે નાસ્તાની સાથે દૂધ પીવાનું સારું માનતા હોય છે અને ઘણા લોકો રાત્રે ભોજનની સાથે દૂધ પીવાનું સારું માનતા હોય છે. પણ જો મિત્રો, દૂધનું સેવન દિવસમાં કરવામાં આવે તો તે આપણને આખો દિવસ તાકાત આપતું રહે છે અને જો દૂધનું સેવન રાત્રે કરવામાં આવે તો આ મગજને શાંત કરીને સારી નીંદર લાવવામાં ઘણું ઉપયોગી સાબિત થાય છે. વાત કરીએ જો આયુર્વેદની, તો આયુર્વેદમાં દૂધને રાત્રે પીવા માટે પ્રાથમિકતા આપી છે. દૂધ પચવામાં ભારે હોવાથી દૂધને સવારે પીવાની ના પાડવામાં આવે છે, પરંતુ બધા લોકોનું કહેવું એવું હોય છે, દૂધને સવારે પીવાથી શરીરમાં આખો દિવસ એનર્જી જોવા મળે છે. બપોરના સમયે દૂધ પીવું વડીલો માટે ઉપયોગી સાબિત થાય છે, કારણ કે તેનાથી શરીરને તાકાત મળે છે. રાત્રિના સમયે દૂધ પીવાથી આંખોને ફાયદો મળે છે અને જો તમે રાત્રે દૂધ પીવો છો તો તે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આખા દિવસમાં લાગેલા થાકને દૂર કરવામાં આ દૂધ મદદ કરે છે અને તમને સારી નીંદર આવે છે. દૂધની અંદરના Tryptophan નામના એમિનો એસિડથી નીંદરના હોર્મોન સ્તરને વધારવામાં મદદ મળે છે. એટલા માટે જ રાત્રે દૂધ પીવાથી સારી નીંદર આવે છે. દૂધ કેલ્શિયમનો સારો સ્ત્રોત હોય છે, જે હાડકાઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. દૂધમાં રહેલું પ્રોટીન માંસપેશીઓના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. પણ હા મિત્રો, દૂધ પીતા પહેલાં અમુક વાત જાણી લેવી ખૂબ જ જરૂરી છે. નબળું પાચન તંત્ર, ચામડીને લગતી સમસ્યાઓ, અપચો, ખાંસી અને પેટમાં જીવડા જેવી સમસ્યાઓથી જો તમે પરેશાન છો તો દૂધના સેવનથી તમારે બચવું જોઈએ. દૂધને ક્યારેય પણ ભોજનની સાથે ન પીવું જોઈએ, કારણ કે દૂધ જલ્દીથી પાચન થતું નથી. એટલા માટે હંમેશા દૂધને ગરમ કરીને ભોજનથી અલગ પીવું જોઈએ. આયુર્વેદ મુજબ રાત્રે સૂતાના પહેલાં દૂધ પીવા માટે જરૂરી છે તમે રાત્રિના ભોજનના બે કલાક પછી દૂધને પીવો, જેથી તમને રાત્રે દૂધ પીવાથી વધુ ફાયદો મળી શકે. તો આજના વિડીયોમાં આપણે જાણ્યું દૂધના ફાયદા અને સાથે સાથે એ પણ જાણ્યું દૂધ કયા સમયે પીવાથી કયા કયા ફાયદા મળે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.